જય અલખધણી. શ્રી રામ. ગાંધીધામ કચ્છથી દાસ અશોક મહેશ્વરી સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ, જય અલખધણી. આજે આપણે ફરી પ્રભાતના ભજનવાણી લેશું. અને મારા ભાઈ બહેનો, મારો આ ભજન સાંભળો એના પહેલા, જો કે હું હમણાં બોલતો નથી, કારણ કે હવે આપ બહુ સમજો છો કે મારા જેટલા પણ ભજનવાણીના કે સત્સંગના કે જે બી વિડીયો રાખું છું, આપ કેટલા હજારોની સંખ્યામાં એને જોવો છો, વ્યૂ કરો છો અને શેર, લાઈક, સબસ્ક્રાઈબ તો કેટલા કરો છો. ધન્યવાદ આપ સૌને. એ કાર્ય કરતા રહેજો. શેર, લાઈક, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ બટન દબાવજો, કારણ કે એ પછી આપણે બીજાને પણ આગળ આ જ્ઞાનનું દાન એનું લાભ મળી શકે. એટલે તો એ એક વાત ધ્યાન રાખજો. અને હવે આપણે આજે ગયા ભજનમાં આપણે ગાયું, ખાક મેં ખપ જાના બંદા માટી સે મિલ જાના એકી, પછી જાવું છે નિર્વાણી આત્માની કરી ઓળખાણ. હવે આપણે આત્માને ઓળખવાની વાત થાય છે.
અને એ આત્માને જો આપણે ન ઓળખી શકીએ તો પછી એના પછીનું જે બીજું ભજન છે એ સાંભળજો, કારણ કે પછી તો આ આપણું જીવન વયું જાય છે, એટલે જાય છે, ઘટે છે, વધતો નથી, ઘટે છે. ઉંમર વધે છે પણ આપણું જીવન ઘટે છે. માણસનું બાર મહિને જન્મદિવસ એટલે રાજી થાય, ખુશિયા મનાવે, હેપી બર્થડે કરે, કેટ કેટલી મોટી પાર્ટીઓ કરે, પણ ભાઈઓ એમને એ ખબર નથી કે મારા જીવનનું એક વર્ષ ઘટી ગયું. તો આપણે યાદ કરીએ એ તત્વને જે આપણને આ પાંચ સાડા પાંચ છ ફૂટનું જે શરીર મળ્યું છે એ તો બહુ અમૂલ્ય, કારણ કે વારે વારે આ જન્મારો નથી મળતો માનવનો. જેમ આપણે પ્રભાતિયામાં ગોવિંદ મેરે કીધું જ છે ને, મેં રાખ્યો તો આ પેલા ભજન, હે જીવન ખા જન્મ તને મોગો છે મળ્યો, હવે વારે વારે નહીં મળે મનુષ્ય જન્મ તને મોંઘો છે મળ્યો. ગોવિંદ મેર કે છે હવે વારે વારે નહીં મળે. ગોવિંદ મેર કહે હરીને ભજો તો અલખ ચોર્યાસી ના ફેરા ટળે, એ મેલ મનવા મારું તારું મારું તારું. હાલમાં જે બહુ ઘણું છે મારું તારું, એમાં મમતા મોહ માયા એમાં સંતો ના પાડે છે. આ ચોર્યાસી લાખ યોનીમાંથી આપણે પસાર થયા હશે ત્યારે કોક યોનીમાં સારું કામ કર્યો હશે, સેવાઓ કરી હશે, કોઈના દુઃખ દર્દ મટાડ્યા હશે, સત્સંગ ભજન કર્યું હશે, તો જ મારા વાલાઓ આ માનવ શરીર માનવ જન્મ મળે છે. ચોર્યાસી લાખ એવા ઝીણા ઝીણા જે ઉડે છે જીવજંતુ એનાથી કરી અને મોટા જે પ્રાણીઓ છે પશુ પક્ષી એ બધા એ બધા ચોર્યાસી લાખમાં પછી આ માનવ આજે જન્મ વાળો એ અવતાર જે છે એ વારે નથી મળતો, વારે વાર તો મળતો જ નથી, વારે વારે નહીં મળે.
એ તમે ભજન સવાયા કરજો, એ ભજન સવાયા કરજો, ભજન સવાયા કરજો. કોને ઓળખવા માટે? આ શરીર નહીં, શરીર તો છે જ, પણ આપણે પોતે શરીરને આ બધું માની હું જ છું માની લઈએ છીએ, પણ એ તું નથી. આજે તને આ ચલાવનારો, આ શરીરમાં જેટલી પણ ઇન્દ્રિયો છે એ બધાને ચલાવનારો એક રાજા છે, એક શેઠ છે, એને ઓળખવાની વાત થાય છે. મીરાબાઈની વાણી છે, સાંભળો, એક એક શબ્દ સાંભળજો અને જીવનમાં ઉતારજો. આચરણ મારા વાલાઓ, આપને બહુ કામ આવશે. અમારે તો ગાવાનું ને કહેવાનું કામ છે, જીવનમાં ઉતારવું ના ઉતારવું એ તો આપ સર્વેની પોતાની મરજીની વાત છે, મનની વાત. માટે આપણે ભજન લઈએ. મા સરસ્વતી સ્વર દીજીએ અને ગણપત દીજીએ એ જ્ઞાન જીજી અને સદગુરુ મને એહસાન દીજીએ. મા સરસ્વતી સર દીજીએ અને ગણપત દીજીએ જ્ઞાન, એ બજરંગી બાલા દીજીએ અને સદગુરુ દીજીએ એહસાન જી જી જી. એ જીઓ અલખ તારા નામને. હવે આત્માને ઓળખ્યા વિના રે હે ભવના ફેરા નહીં રે મટે, એ તારી બ્રહ્મણને ભાંગ્યા વિના રે લખ ચોરાસી નહીં રે ટળે જી. આ હંસલો ને બગલો રે રંગ રૂપ એક જ છે જી. જી તો આહાર થકી ઓળખાય રે, ભવના ફેરા નહીં રે મટે જી. હંસલો ને બગલો એ તો આપ જોયા હશે. હંસ મોતીનો ચારો ચરે તેમ સજન સંત પુરુષ સત્ય વચનના ચારા મોતીડાને ચરતા હોય એને હંસ કહેવાય. પછી બગલો એ જે બેઠા બેઠા માછલી પકડી અને ઓલું માંસાહારી એને કહેવાય. એ બગલા ભગત ઘણા એવા છે. એવી રીતે માણસો છે બગલા જેવા, તો અત્યારે એવા ઘણા છે, હંસ જેવા ઓછા. અને એ આત્માને પણ હંસ કીધો છે. એ હંસનો ચારો મોતીડાનો, તો એ જે હંસ છે બહારનો એ મોતીડા ચરે માનસરોવરમાં. તો આપણો જે હંસલો છે આજે આત્મા, એ સત્ય વચનના એ મોતીડાના ચારા ચરે છે. બગલો તો આપને ખબર છે. તો એ રીતે માણસો પણ છે. અને કોયલને કાગરે રંગ રૂપે એક જ છે જી. એ બોલે તો ઓળખાય. એ જી તો બોલી રે થકી ઓળખાય રે, લખ રે ચોર્યાસી નહીં રે ટળે જી. તારી આત્માને ઓળખ્યા વિના રે હાય ભવના ફેરા નહીં રે મટે જે. તારે ભ્રમણાને ભાંગેયા વિના રે, લખ રે ચોર્યાસી નહીં રે ટળે જી. કોયલ અને કાગ રંગે રૂપે એક જ છે. આપણે આમ જોઈએ તો બંને એક જ લાગે, પણ બોલે તો ખબર પડે કે આ કોયલ છે ને આ કાગડો છે. એવી જ રીતે માણસો છે. કોયલ તો મીઠું મીઠું બોલે, મીઠી વાણી બોલે.
એ મીઠી વાણી બોલે, જેમાં આપણે ખબર છે કોયલ બોલે એટલે બહુ આપણે ગમે કે હજી બોલે આજ કરી બોલે આજ, એની મરજીથી બોલે હો, આપણે કઈ નહીં બોલે એમ નહીં, કોયલ કોયલ છે. જેમાં પણ અમારા કચ્છના કબીર મેકણ દાદા કહે છે, કારણ કે આ મને આ સાખી અતિ પ્રિય છે એટલે વારે ઘડી બોલો હરેક ભજનમાં સાંભળો. જ્યોત ઝેર મથિયો આને થયો સકર જેડા સેણ, હે મરી વેદા માડોડા, અરે રોતા ભલે જા એ વેણ જી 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 જ્યો જ્યો અલખ તારા. દાદા મેકણ કહે છે તો બોલો તો મીઠું બોલો, કડવી વાણી ન બોલો, કર્કશ વાણી ન બોલો. અરે મીઠી વાણી બોલવામાં જાય શું છે આપણું? અમે મરી જવાનું, મરી વેતા મારવા, અમે મરી જવાનું છે, લઈ તો કઈ જવાનું નથી. લઈ જશું તો આપણે આપણા જે સત્કાર્ય કર્યા હશે, મીઠી વાણી બોલી ગયા હશે, સત્કર્મ કરી ગયા, સત્ય બોલી ગયા હશે, સત્ય ઉપર ચાલી ગયા હશે, એ બધું લેખાશે. તો એ કોયલ એવા એવા જ રીતે માણસો હોય છે. કાગડો તો કાગડો તો તમે બોલે આપણે એમ થાય કે બંધ થાય તો સારું, બોલા બોલ બોલ કરે જો કાગડો. હમણાં કાગવાસમાં ગયો એ શ્રાદ્ધોમાં, હવે હવે એ કાગડો દુખી થતા વિચાર કરે હવે શું ખાવું. આ શ્રાદ્ધ વાળા તો ઉપડાવ લીધો તો પંદર દાડા, ઓ રાજીના રેડ થઈ ગયા કાગડો, કા કા અને આમ દેખાતા નતા. ને આ લોકો માલપુઆ ને ખીર ને ખીરજ ને શું શું ખવડાવતા. એ જે શ્રાદ્ધ કરનાર ને એના મા બાપાના, કારણ કે એ એ જે મારા મૃત પામેલા હોય ને એ જે હોય તે, હવે એ જ્યારે જીવતા હતા એ વડીલો, એ માતા પિતા એને સેવા ન કરી, પાણી તક નતા પાતા. એ ઘણા તો મારી કૂટીને બહાર કાઢી નાખી છે. કેટલા અમે જ્યારે બારે જઈને પૂછા કરું, બરોબર ઘરના એવા લાગે આપણે એમ પૂછીએ બાપા માં કેમ આમ, તો બસ છોકરાઓ તો છે પણ સમયસર દેતા નથી ખાવાનું.
સોરાળો પાડો ત્યારે માંડ માંડ પાણી ગ્લાસ આપે અને અમને મારી કૂટીને બહાર કાઢી નાખ્યા. વિચાર તો કરો, જે માતા પિતા જન્મ દીધો તમને એ કેમ ભૂલી ગયા છો? કાઢી નાખી. ઘણા માંગતા હોય ને તો હું પૂછું, જાણીબુજ પૂછું, કેમ બાપા માં આવું? તો બસ છોકરાઓ તો છે, બબે ત્રણ ત્રણ ચાર ચાર છોકરાઓ છે, પણ પોતાને એ છોકરાઓને બસ અમે પરણાવી દીધા, નોકરી મળી ગઈ, પરણાવી દીધા, બાયડીઓ આવી એટલે પછી અમને લાત મારી દીધી. વિચારો તો કરો. પછી શ્રાદ્ધ આવે ત્યારે પૂરી બનાવે, શીરો બનાવે, ખીર જ બનાવે, તો કેવું ઓલા જીવતા હતા ત્યારે પાણી નહોતા પાવતા. પછી કાગડા થઈને કાગવાસ કાગવા એ આવો, મા બાપાને કાગા કાગડીઓ બનાવે. હમણાં શ્રાદ્ધ ગયો તમને ખબર છે. તો એક કાગડો જો જે બોલે તો એ તમને ખબર છે, આપણે એમ થાય બંધ થાય તો વારું કર્કશ બોલે, એવો નહીં બોલવાનું, કડવું કર્કશ વાણી નહીં બોલવાની, કોઈને દુઃખ થાય એવું નહીં બોલવાનું, મીઠું બોલ, મીઠું. પછી સતી નારી અને ગુણિકારે રંગે રૂપે એકાજ છે જી. એમાં કેમ ઓળખાય? સતી નારી ઈ તો સેવા રે એ થકી ઓળખાય રે, ભવના ફેરા નહીં રે રે મટે. ગુણિકા પોતાનો દેહ વેપાર જે કરે એને ગુણિકા કહે છે. એ પણ શણગાર કરે તો આપણે એમ થાય કે આ શું પતિવ્રતા સતી નારી હશે? સતી નારી પણ એમ જ સોળે શણગાર જો કરે તો આપણે બે બેઠી હોય તો આપણે ઓળખ ન થાય. પણ કેમ ઓળખ થાય? સતી નારી પોતાના સુલક્ષણા હોય, જે લક્ષણ વાળી, જેનામાં સારા લક્ષણો હોય, કુલક્ષણો ન હોય, સુલક્ષણો, અને પતિવ્રતા હોય ને સેવા કરતી હોય પતિની, પરિવારની, સૌને આવકાર આપનારી, ઘરે કોઈ આવે તો મીઠો આવકાર આપનારી, બેસાડી પાણી પાય, સામે જેવો સમય હોય ટકો હોય એવો જમવાનું ભોજન આપે એવી નારી. હે તારા આંગણિયા હે પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે હોજી. તારા કાને રે કોઈ સંકટ સંભળાય રે, હે બને તો થોડું કાપજે હોજે. એ સતી નારી આવનારને આવકાર આપે, દેહ વેપાર કરનારી આપણે તો ખબર છે ગુણિકા. પછી ગુરુના પરતાપે હે બાઈ મીરા બોલિયા, સદગુરુના પરતાપે હે મીરાબાઈ હે જી બોલિયા. હે જી દેજો રે અમને સંતોના ચરણોમાં એ વાસ રે, લખ ચોર્યાસી નહીં રે મટે. એ બધા સંત એમ જ કહી ગયા, એ દેજો રે અમને સદગુરુના ચરણોમાં એ જીવાસ રે, ભવના ફેરા નહીં રે મટે. તારી આત્માને ઓળખ્યા વિના રે, લખ રે ચોર્યાસી નહીં રે મટે. તારે ભ્રમણાને ભાંગ્યા વિના રે, લખ રે ચોર્યાસી નહીં રે મટે. જે આત્માને ઓળખવાની વાત થઈ. તું શરીર નથી, તું જે છો એ આત્મા છે, એને ઓળખવાની વાત કવિત્રી રાજસ્થાન મેવાડના રાજા રાણાને ને એ મહેલને એક લાત મારી મૂકનારી એ મીરાની આ વાણી છે.
અરે મહિલાઓ, સ્ત્રીઓ ભક્તિ આવી કરી ગઈ તો હે માણાઓ, આપણે શું કામ ન કરી શકીએ? હે માણા, તમે પાણા ન થાવ, માણા થાવ, માણા, અને ભજન કરો, ભક્તિ કરો, હરિનામ. આ થઈ આત્માને ઓળખવાની વાત. જો આ આપણે ન ઓળખ્યું, આ શરીરને આપણે જાગ્રત ન થયા.